એટલે જંગલમાં તો આવી ગયા આપણે. જો આટલે ઉભું રાખો બાઈક લ્યા.
લ્યા નરેશભાઈ ચેટલા લ્યા?
પછી આટલે આટલે ઓય લ્યા.
એવું એમ? અમે ગયેલા નરેશભાઈ કેટલા સુધી લઈને જાય છે.
એટલે અમને ભાળ રસ્તો હતો ને એટલે યાર બધું
ઓહો હે. અરે પેલા તો નોના હતા તો ઘણા ફરવા આવતા, પણ હવે આ કોક દાડો કીધું ઓટો મારી આવવા, તો ઘણો ટાઈમ થઈ ગયો તો.
વાત તમારા જિમ્મેદારી વધી છે ને આમાં કમે વધી ગયા ને પરેશ.
ઓવે
ઓવે.
તો
પરિસ્થિતિ કેમ આ હળવા હળવા બોલે છે?
અલ્યા, મને તો મૂડ જ નતું ફરવા આવવાનું, તમે લઈને આવતા રહ્યા.
તો ડોશી ના પાડતી હતી
ડોશી તો ના નથી પાડતી, પણ હું તો કંટાળેલો હતો, આખો દાડો ઘરે કામ કરવા.
એવું એમ ને?
તો
તો હવે આપણે આવી તો ત્યાં જંગલમાં. શું તળાવ તો આવશે કે મંદિરે ત્યાં પેલા
અરે તળાવ મજા આવશે શું?
તળાવ
અમે ના છે પેલા તળાવમાં?
મારે જ નહીં આબુ તળાવમાં, કંટાળો આવે.
એટલે આપણને તું ચાર ભેગું હેડે તારા અમે.
અરે પણ અહીંયા બધા આપણે બધા ભેગા થઈને હેડ્યા હતા કે શું પરિસ્થિતિ તમે આમ કરો છો?
હા,
ના, તમે તાર તો મારે તો નહીં આબુ તમારે ભેગું.
એવું સરસ મજાનું તળાવ છે. તળાવનું રમણીય જોવા, આજુબાજુના વૃક્ષો જેવા સુંદર લાગે છે.
ના, તમે તાર જો હમણાં તમારે પાસે
હાર તમે તાર અમે અમારે ભેગા કોઈ આવતા નહીં, જો એકલા એકલા ફરો તો.
તમે એકલા
અમે તો હાલો નરેશભાઈ આપણે આપણે હોય તો આવું છેડો.
હા તળાવ છે ને, આ જંગલ છે ને પાછું રહસ્યમય છે, એટલે ભૂત ભૂત હબકે ને તો ભોગરા ના પડતા બસાવા નહીં આવે.
તો નહીં પીયા હતા.
હારું જો તમ તાર.
હા, જો તાર.
હે કર્મનું સંગાથી રાણા મારું કોઈ નથી. લે ચિયો ઈટાળા મિલ્યા છે આવા વસમાં વસમાં. લે અરે ઈટાળા ચિયે મિલ્યા છે. બરોબર પાટું થોડું. અલ્યા આ તો જૂના જમાનાનું લાગે છે. કંઢિયા કહેતા કે જૂના જમાનાનું કોઈ મળે ને તો એને હગરીને રાખવું, એમ કે ગમે તારે કોમ આવે. હા, લાવો મેલું પર ઉભું તો છે નહીં. એક કામ કરું, પહેરી જ નાખું ને તો. આઈ જો આઈ લો, હવે પહેરી તો નાખ્યું છે. એટલે આ શું છે આ કાળું કાળું ગોળ ગોળ? અલ્યા છે શું હાર્યું? લો ને જે હોય કરી દઈને મિલ છે પરું. એટલે ઓલ્યા હવે ચોમણા જ્યાં છે, મારે આવવું પડશે. આ રહ્યું ને તળાવ હમણાં સાઈડમાં જ લ્યો ને, હળવે હળવે હેડ્યો તું. હમણાં રસ્તો સારો નથી હેડે એવો ને. આ રોદડે બગાડી નાખ્યું છે હેડી હેડીને બધું હવે સરી સરીને. આ જોયા ડાળા ને ડાળા આડે છે નરવો. શું કરવાનું? મોડ દવરો છું. પેલા હારી જો હોત તો સારું હતું, એના કરતી તો કમસે કમ હેડવાનું સારું હોત. હોય તો કાઠું કોમ છે. હવે ઉતરીશ ચો થઈને જાઈશ ચો થઈને? શેક નહીં રસ્તો આગળ ચોય? ના ના છે દેખાય રો થોડો.
હે મહેશજી, એટલે મારે તો હું વરસાદ કેટલો વરસાદ ઓકળા પડ્યા તો ઓકળા મારા
હા.
વરસાદ સાત આઠ ને આઠ આઠ ઇંચ વરસ્યો છે. કેટલા ઊંડા હોકળા પાડ્યા છે.
એટલા માટલા ઓકળા પડી ગયા
હોય તો અમને મોર જાતો જાતો તો ઊંડા ઊંડા હોકળા દેખાશે આપણને.
ને તળાવે આવી ગયું છે.
હવે તળાવમાં તો જોવા તો જ આપે.
એ ચેરાજી, ચેરા દેવ
કેમ છે? વળી બોલતા નહીં?
એટલે થઈ ગયા રે તો. હાય હાય, આ બધા તળાવ પછી ગાયબ થઈ ગયા. તો આ પણ શું ઘડી ગોલ્યા પરેશજી હવે ચહેરો દી આપણે ત્રણ જણા વજ્યા. અરે આપણે તળાવમાં નાતા વાળા
ત્રણ જણા તો ખરા.
એટલે તમે નાવશો કે નહીં નાવો?
નાવે છે ને તમને આવો?
મજા આવશે ને એમ રાડું પાણી છે એવું એમ ને.
તળાવમાં નાવાની કેટલી મજા આવે. હોય.
એટલે હાલો મને ઉડીને પડો પડો મોય.
હવ
એટલે આપણે ઘણું ટાઢું છે પાણી.
અલ્યા પણ પોણે ઘણો ટાઢું છે આ તો.
ઠંડુ પાણી છે તળાવમાં તો અમે ઠંડુ પાણી હોય ને.
હા, આમ ના નવાય.
હા, ઠંડુ પડે.
ના, મારે ના નાવું.
હા, ઠંડા પાણી નાવાની મજા આવી જાય તાર.
ના ના ભાઈ, મારે તો નથી જાવો.
તમારે નાવું જ ના, મારે ના નાવું.
તો નાવું તો પડશે ને, આપણે ત્રણેય ભેગા નાવા.
ના, તમારે ના હોય જ નો.
ના ભાઈ, આપણે ના નાવું. આપડે દોષ આપડા ખાલી.
તો અમે હાથ પગ ધોવા પડે. તમે
તો તમે હાથમાં ધોવો પરા.
એટલે આ પાણી પીવું પડો. એટલે મેઠું પાણી છે, જબ્બર મેઠું પાણી હતું. ઓલા છોકરા ખડતા હવે તાર.
હો, ઈશોક હતા આપણે હવે.
ચહેરો દિન પરેશજી તો શોખ હવે જંગલમાં તો રખડ રખડ કરશે ઈ તો હવે.
સાચી વાત, પરત દિન ચહેરા દેની હો.
એ ભાઈ ભાઈ અલ્યા રે તમે કઈ દેખાતા નહીં. લાવો હમણાં જોતા આવું, હમણાં જાય છે. હમણાં કોઈ દેખાતું નહીં.
હો હો હો, અલ્યા જંગલ હવે તો ચેવું થઈ ગયું, આ ખાડા ને ટેકરા ને બધું હોય તો રમણ ભમણ થઈ ગયું છે. હવે તો કેવું લાગે છે? લ્યા, મને તો એવો નોખો પડીને તો એવું કર્યું છે. લ્યા, હમણાં તો આ એકલો આવ્યો નતો ને હવે આવ્યો તો ને કેવું થઈ ગયું છે? હા, હો હો હો.
ઓહ, ચહેરો દી આવે હરા. ચહેરા દી
એટલે પણ શું બોલ્યું હે?
એટલે ચહેરા દી હું છું.
અલ્યા
કેમ એટલે ચહેરો દી ઓમ કરે છે?
અલ્યા પણ છે શું આ ખબર પડતી આ ભૂત શું પડ્યા?
એટલે ચહેરા દી હું પરિચિત છું.
અલ્યા પણ હે
એટલે આ ચહેરો દી ચમ આમ તોડે છે? ઓય કોઈ છે તો નહીં આટલામાં. એટલે ઓય તો વળગાડ વળગ્યો કે શું હોય છે? આમ કરતા હતા મને પાતા નહીં, ભૂત ભૂત કરીને ઉડે છે. સો ટકા હોય ને વળગાડ વળગેલો છે. એટલે પણ અહીંયા સહમાં પહેરવા હતા કાળા કલરના, લગભગ હીરા ઓથળા હોવા દો, ઓથળા થઈ ગયા શું થયું? ઠોવા બોવા વાગ્યા શું હશે મોય? એટલે મારું બેટું મારે આવવું પડશે અહીંયા.
એટલે આ જંગલમાં શું છે એટલે ભૂડા આવું હે? એટલે અહીંયા મને તો હમણાંથી અવાજ આવે ને હમણાંથી અવાજ આવે ને પણ ખબર ના પડી કોઈ શીખર શું. આ પણ આ પણ મારો નોમે લીધો તો એની શું હતું શીખર આવું? અને પાછા પરિસ્થિતિ શું પરિસ્થિતિ એમ કેતા હતા, પણ કોઈ દેખાણું ને દેખાણા વગર શું ખબર પડે? એટલે મારું તો આ શું હશે? લ્યા, તારી તો શું હશે?
લા ચહેરાદી,
અલ્યા અલ્યા
એટલે આ હું પરેશજી છું. એ ચહેરાદી,
અલ્યા પણ શું પરિસ્થિતિ? અલ્યા પણ શું છે? કોઈ છે નહીં ને અવાજ છે ને?
લે ચહેરાદી,
અલ્યા પણ અલ્યા પણ છે શું હોય?
એ ચહેરાદી,
અલ્યા પણ કોઈ દેખાતું છે ના, અવાજ આવે છે અલ્યા.
એટલે આ એ ચમ ધોકા ઓમ થી ઓમ ઉલાડે છે? શું છે ઓય?
અલ્યા પણ હવે કોઈ છે નહીં તાર છે શું તાર હોય છે?
શું શું છે શું છે શું છે? ચમ કોતળા થઈ ગયા છો શું લે તમે ચહેરાદી?
અલ્યા પણ અવાજ છે નો આવે છે?
એ ચહેરાદી,
અલ્યા પણ યા ચો છે અલ્યા પણ તાર અલ્યા, એ, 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 શું આવ્યું લ્યા?
ચહેરાદી, એટલે એ ચહેરાદી, હું પરેશજી છું.
અલ્યા પણ છે, અલ્યા પણ શું છે શું છે?
એ ચહેરાદી, એટલે મગજ જતું રહ્યું શું હોય એની?
અલ્યા પણ પણ છે શું આ મને શેની પકડ્યો આ?
એ ચહેરાદી,
અલ્યા પણ આ શું છે? પણ હું કોઈ છે નહીં ના યા.
એ ચહેરાદી, એ લે હમણાં તાકો.
અલ્યા નરસિંહ, એ નરેશ, અલ્યા ચમડા જા, અલ્યા મહેશજી, અલ્યા મહેશજી.
એ એ હા, એટલે વગાડ છે મારા બેટા.
અલ્યા પણ ચમ આ અવાજ છે ને આવે છે? હવે કોક બંધ થઈ ગયો અવાજ લાગે.
એ ચહેરાદી, અલ્યા, ચમ આમ કરવા માંડ્યા છે? મારું બેટું ખબર પડતી નહીં. ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત ચો આવ્યું છે? ઓય સો ટકા ગોડા થઈ ગયા એવું લાગે છે હલકાર તો મને. એમ તો ઓમ તો ના કરે કોઈ મોણા. લાવ પાછું જાવું તો પડશે.